તો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આજના લેક્ચરમાં આપનું સ્વાગત છે. આજનો લેક્ચર છે આપણું ધોરણ દસ ગણિત, ચેપ્ટર નંબર ત્રણ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેમાં આજે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો દાખલા નંબર ચાર સોલ્વ કરીશું. દાખલા નંબર ચારમાં કુલ ચાર દાખલા આપેલા છે અને તેમાં એવું કીધેલું છે કે આપેલ સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે નહીં તે જણાવો. ચોપડીની અંદર એક્સ્ટ્રામાં એવું કીધું છે કે જો સુસંગત હોય તો આલેખની રીતે ઉકેલો, પણ બોર્ડની પરીક્ષામાં આલેખની રીત પૂછાતી નથી, માટે આપણે સુસંગત છે કે નહીં ત્યાં સુધી ચેક કરીશું. તો જોઈએ પહેલા સમીકરણ યુગ્મમાં. તો પહેલા દાખલામાં બે સમીકરણ આપેલા છે, કારણ કે યુગ્મ એટલે કેટલા થાય? બે. તો પહેલું છે એક્સ પ્લસ વાય બરાબર પાંચ, બીજું છે two x plus two y બરાબર દસ. તો પહેલાં આને વ્યાપક સ્વરૂપે લખી દઈએ. પાંચ ડાબી બાજુ લઈએ તો માઇનસ થઈ જશે, equal zero. Two x plus two y, દસ ડાબી બાજુ લઈએ તો એ પણ માઇનસ થઈ જશે, ઇક્વલ ઝીરો. આ છે આપણું સમીકરણ એક અને આ છે સમીકરણ નંબર બે. હવે બંને સમીકરણ પરથી કિંમતો લઈએ. પહેલા સમીકરણ પરથી ત્રણ કિંમત મળશે, A one, B one, C one. તો પહેલા સમીકરણમાં એ વન એટલે એક્સનો સહગુણક આપ્યો નથી એટલે સમજવાનું એક, બી વન એટલે વાયનો સહગુણક એ પણ નથી આપ્યો એટલે એક, સી વન એટલે અચળ સંખ્યા કેટલી છે? માઇનસ પાંચ. તો સી વન બરાબર માઇનસ પાંચ. આ જ રીતે બીજા સમીકરણ પરથી આપણે લખીએ એ ટુ, બી ટુ અને સી ટુ. એ ટુ એટલે એક્સનો સહગુણક બે, બી ટુ એટલે વાયનો સહગુણક એ પણ બે અને સી ટુ એટલે અચળ સંખ્યા માઇનસ દસ. હવે તો ગુણોત્તર મેળવીએ. A one upon A two, A વનની કિંમત છે એક, એ ટુની કિંમત છે બે. B one upon B two, B વનની કિંમત છે એક અને બી ટુની કિંમત આપેલી છે બે. બંનેમાં છેદ ઉડતા નથી. હવે બંનેનો જવાબ સિમિલર એટલે કે સરખો આવ્યો, તો ત્રીજો ગુણોત્તર લઈએ, C one upon C two. C one છે માઇનસ પાંચ અને સી ટુ છે માઇનસ દસ. તો છેદ ઉડી જશે, માઇનસ માઇનસ પ્લસ, પાંચ દુ દસ, તો જવાબ આવ્યો એકના છેદમાં બે. હવે ત્રણેય કિંમતો સમાન મળી, A one upon A two, B one upon B two અને C one upon C two. તો જવાબ લખીએ અહીં A one upon A two equal B one upon B two equal C one upon C two હોવાથી સુરેખ સમીકરણ યુગ્મ. હવે ત્રણેય કિંમતો જો સમાન મળે તો મેં તમને થિયરીમાં કીધું હતું કે સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે. ત્રણેય કિંમત સરખી આવે તો સમીકરણ યુગ્મ કેવું કહેવાશે? સુસંગત છે. હવે જોઈએ દાખલા નંબર બીજો. તો બીજા દાખલાની રકમમાં પહેલું સમીકરણ છે એક્સ માઇનસ વાય બરાબર આઠ અને ત્રણ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર સોળ. તો અહીં પણ પહેલાં શું કરીશું? વ્યાપક સ્વરૂપે લખી દઈએ. આઠને ડાબી બાજુ લઈએ તો કેવા થઈ જશે? માઇનસ. બીજા સમીકરણને પણ લખી દઈએ, ત્રણ એક્સ માઇનસ ત્રણ વાય, સોળને ડાબી બાજુ લઈ જઈએ તો માઇનસ. તો સમીકરણ એક, સમીકરણ નંબર બે, બંને સમીકરણ પરથી ત્રણ કિંમતો A one, B one, C one અને બીજા ઉપરથી પણ ત્રણ કિંમત A two, B two, C two. A વનની કિંમત એક્સનો સહગુણક નથી આપ્યો એટલે એક, બી વનની કિંમત વાયનો સહગુણક નથી આપ્યો પણ માઇનસ છે એટલે માઇનસ એક લખીશું, સી વન માઇનસ આઠ. એ જ રીતે એ ટુ ત્રણ, બી ટુ માઇનસ ત્રણ અને સી ટુ માઇનસ સોળ આવશે. હવે ગુણોત્તર લઈએ, A one upon A two equal એકના છેદમાં ત્રણ, B one upon B two equal minus એકના છેદમાં માઇનસ ત્રણ, તો માઇનસ માઇનસ ઉડી ગયા, તો હવે આવે છે એકના છેદમાં ત્રણ. ત્યારબાદ C one upon C two minus આઠ અપોન માઇનસ સોળ, અહીં પણ માઇનસ માઇનસ ઉડી ગયા, આઠ દુ સોળ એટલે એકના છેદમાં બે આવશે. તો પહેલા બેના જવાબ સમાન આવ્યા પણ ત્રીજો જવાબ કેવો મળ્યો આપણને? જુદો મળ્યો છે. તો અહીં એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં B two but not equal C one upon C two, કારણ કે પહેલા બે જવાબ સરખા આવ્યા, ત્રીજો જવાબ કેવો આવ્યો? જુદો મળ્યો. માટે એટલે કે હોવાથી સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત નથી. પહેલી બે કિંમત સરખી ને ત્રીજી જુદી આવે તો સુસંગત નથી આવશે. હવે જોઈએ દાખલા નંબર ત્રીજો. દાખલા નંબર ત્રણની અંદર પણ બે સમીકરણ આપ્યા છે, પણ બંને વ્યાપક સ્વરૂપે લખીને જ આપ્યા છે. જો જમણી બાજુ ઝીરો જ છે, કોઈ રકમ છે નહીં, તો ડાયરેક્ટ આપણે એક અને બે નંબર આપી શકાય. કિંમતો લખીએ. A one, B one, C one, A two, B two, C two. આ વનવાળી કિંમત પહેલામાંથી, તો એ વન કેટલા આવશે? બે. બી વન કેટલા આવશે? વાયની આગળ કોઈ કિંમત નથી એટલે એક. અને સી વન કેટલા આવશે? માઇનસ છ. એ જ રીતે એ ટુ કેટલા આવશે? ચાર. બી ટુ કેટલા આવશે? માઇનસ બે. અને સી ટુ માઇનસ ચાર. હવે લઈએ ગુણોત્તર. A one upon A two, બેના છેદમાં ચાર, બે દુ ચાર, છેદ ઉડીને જવાબ શું મળ્યો? એકના છેદમાં બે મળી ગયા આપણને. હવે B one upon B two લઈએ. B one upon B two એકના છેદમાં માઇનસ બે. તો જો પહેલા બંને ગુણોત્તરનો જવાબ જુદો જુદો આવ્યો, અહીં પ્લસ વન અપોન ટુ આવ્યા, અહીં માઇનસ વન અપોન ટુ આવ્યા. તો જ્યારે માઇનસ વન અપોન ટુ આવ્યા તો જવાબ અલગ કહેવાશે. તો અહીં A one upon A two not equal B one upon B two. જ્યારે પહેલી બે કિંમત જુદી જુદી આવે તો ત્રીજી શોધવાની જરૂર પડતી નથી. હોવાથી સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે. જો પહેલી બે સરખી આવે ને ત્રીજી જુદી આવે તો જ નથી, બાકી બધી વખતે છે જ આવશે. હવે જોઈએ દાખલા નંબર ચાર. તો ચોથા દાખલાના પણ બે સમીકરણ બંને વ્યાપક સ્વરૂપે જ છે, તો ડાયરેક્ટ નંબર એક અને નંબર બે આપી દેવીએ. હવે લખીએ A one A two, B one B two, C one C two. A one, B one ને સી વન પહેલી ત્રણ બે, માઇનસ બે અને માઇનસ બે. ટુ વાળા બધા બીજા સમીકરણમાંથી ચાર, માઇનસ ચાર, માઇનસ પાંચ. હવે ગુણોત્તર લઈએ. A one upon A two બેના છેદમાં ચાર, તો છેદ ઉડી જશે, બે દુ ચાર એટલે એક અપોન બે. બીજો ગુણોત્તર B one upon B two minus બે છેદમાં માઇનસ ચાર, માઇનસ માઇનસ ઉડી ગયા, બે દુ ચાર, તો એકના છેદમાં બે.
બંને કિંમત કેવી મળી? સરખી. તો હવે ત્રીજું શોધવું પડશે. C one upon C two minus બે છેદમાં માઇનસ પાંચ, માઇનસ ઉડી ગયા, છેદ ઉડતો નથી, જવાબ આવ્યો બે છેદમાં પાંચ. તો પહેલી બે કિંમત સરખી આવી, પણ ત્રીજી સમાન મળતી નથી. તો અહીં A one upon A two equal B one upon B two not equal C one upon C two હોવાથી સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે. તો મિત્રો, દાખલા નંબર ચાર આપણો અહીંયા પૂરો થયો અને હવે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકમાં કોઈ દાખલો બાકી રહેતો નથી. બાકીના બધા જે છે એમાં આલેખ દર્શાવવાના છે, જે બોર્ડમાં આપણને પૂછાતા નથી. તો આજનો વીડિયો કેવો લાગ્યો? જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.